પાદરામાં જાણે કે ટ્રાફિક પોલીસનું અસ્તિત્વ જ ના હોય તેવા ઘાટ જોવા મળી રહ્યા છે, જેના કારણે વારંવાર નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે આજે જકાતનાકા સરદાર પટેલની પ્રતિમા પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલકને ભારે નુકસાન થવા પામ્યું છે. આ રોડ પર ગેરકાયદેસર રોડ પર પાર્કિંગ સહિત રોડ ઉપર લાંબા થયેલા ખાણીપીણીની લારીઓ, ફ્રૂટની લારીઓ વાળાના કારણે જકાતનાકા પાસે ટ્રાફિક સમસ્યા વધારો થઈ રહ્યો છે, જે વારંવાર અકસ્માતને નોતરું આપે છે. પરંતુ પાદરા નગરપાલિકાનું દબાણ શાખા કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ દેખાઈ આવે છે. જો કે પાદરામાં બપોર બાદ 5 વાગ્યા પછી જકાતનાકાથી ફૂલબાગ સુધી ટ્રાફિકની લાંબી કતારો લાગે છે, પરંતુ પાદરા ટ્રાફિક પોલીસ કે જિલ્લા કે તાલુકા ટ્રાફિક પોલીસ પણ કુંભકર્ણની નીંદર માની રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ દબાણો, અડચણરૂપ પાર્કિંગ બાબતે ટ્રાફિક પોલીસ કે નગરપાલિકા કોઈ નક્કર કાર્યવાહી કરશે કે પછી કોઈ મોટો અકસ્માત થાય તેની રાહ જોઈ રહે છે.